હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના શિક્ષણ મંત્રી દ્વારા RTE અંતર્ગત પ્રવેશ મેળવવા માટે ફરી એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. બાર માર્ચ બે હજાર પચીસનું જે આ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો તે ન્યૂઝ કટિંગ છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબ દ્વારા એક મોટું નિવેદન કરવામાં આવ્યું છે. RTE અંતર્ગત પ્રવેશ મેળવવા માટે આવક મર્યાદામાં વધારો કરવામાં આવશે. હવે આવક મર્યાદા છ લાખ કરવા રાજ્ય સરકારની વિચારણા ચાલી રહી છે. અગાઉ એક લાખથી એક લાખ વીસ હજાર સુધી આવક મર્યાદા હોય તે લોકો જ તે RTE અંતર્ગત ફોર્મ ભરી શકતા હતા અને તેને જ એડમિશન મળતું હતું. પણ હવેથી જે લોકોની વાર્ષિક આવક સવા લાખ છે અથવા છ લાખથી ઓછી છે તે લોકો હવે RTE અંતર્ગત ફોર્મ ભરી શકશે અને એડમિશન મેળવી શકશે. તેમજ સોમવાર અથવા મંગળવારે જાહેરાત કરવાની શક્યતા છે. તેમજ RTE ફોર્મ ભરવા માટે વેબસાઇટમાં બહુ જ વધારે સંખ્યામાં લોકો ફોર્મ ભરતા હતા, જેથી એરર આવતી અથવા વેબસાઇટ ક્રેશ થતી હોવાથી RTE ફોર્મ ભરવા માટે દસ દિવસ સુધીની મુદત પણ વધારી દેવામાં આવી છે. તો જો દર્શક મિત્રો, તમારે આરટીઈનું ફોર્મ અથવા તમારા બાળકોનું, તમારા કોઈ સગા સંબંધીના બાળકોનું RTE અંતર્ગત ફોર્મ ભરવાનું બાકી હોય તો તમે વધારાના દસ દિવસ વધારવામાં મુદત આવી છે તેના અંતર્ગત તમે ફોર્મ ભરી શકો છો. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.